નમસ્કાર, બ્લિસફુલ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. હું છું ડૉક્ટર જયશ્રી અને I hope કે તમે બધા હેલ્ધી છો અને નહીં હો તો આ ચેનલ સાથે જોડાઈને થઈ જશો. આજે હું તમને બતાવવા માંગુ છું કે ઘણા પેરેન્ટ્સની કમ્પ્લેન છે કે તેમના બાળકોને તેમને સાચું બોલતા શીખવાડવું છે, પણ એ શીખવાડી નહીં શકતા. વારે વારે બાળકો જૂઠું બોલે છે, ખોટું બોલે છે. એકચ્યુઅલી એટલા નાની એજમાં એમને અવેર એટલે ખબર જ નથી હોતી કે સાચું શું છે, ખોટું શું છે, કેમ સાચું બોલવું જોઈએ, એટલું ખબર નથી હોતી. પણ પેરેન્ટ્સને હંમેશા એવું હોય છે કે તેમના બાળકો હંમેશા સાચું બોલે, કે જેથી તે ભવિષ્યમાં મોટા થઈને કોઈ ખોટી મુસીબત કે ખોટી સંગતમાં ના ફસાય. તેમને હંમેશા ખબર રહે કે સાચું બોલતું હશે ને બાળક, તો બાળક ક્યાં જાય છે, કોની સાથે ફ્રેન્ડશીપ છે, સ્કૂલમાં શું કરે છે, તેમની સાથે નથી હોતું ત્યારે શું કરે છે, એ બધું એ સાચું બોલતું હશે ને તો મા બાપને ટેન્શન નહીં હોય કે હા ભાઈ, બાળક અહીંયા ગયું તે કહે છે, મતલબ કે ત્યાં જ હશે, આની સાથે રમતો હતો એવું કહે છે તો ત્યાં જ રમતો હશે. ખોટું બોલે તો મા બાપને ટેન્શન થાય કે મોટો થશે તો કોઈ ખોટી વસ્તુમાં ફસાશે પણ ઘરમાં કહેશે નહીં તો. અને એમ પણ એવું ના થાય તો પણ મા બાપ હંમેશા ઈચ્છે કે તેમનું બાળક સાચું બોલતું હોય. અને ઓબ્વિયસ છે કે હંમેશા સાચું બોલવું એ આપણી સંસ્કૃતિમાં ખૂબ મોટું રીઝન છે કે સાચું બોલવાથી જીવનમાં કેટલો મોટો ફાયદો થાય છે. સત્યમ પરમ ધીમહિ, આવી રીતે આપણા મંત્રો છે આપણી સનાતન સંસ્કૃતિમાં. અને પેરેન્ટ્સની પહેલી જવાબદારીમાં જ આવે છે કે આપણે પોતાના બાળકોને આ વસ્તુ શીખવાડીએ. તો તમને એક ઇઝી વે શીખવાડવા જઈ રહ્યું છું. જેમના ખૂબ નાના બાળકો છે તેમને એક કામ કરવાનું, રાત્રે જ્યારે તમારા બાળકો સાથે તમે સૂવા માટે જાઓ ને ત્યારે તેમને સ્ટોરી સંભળાવવાની. કેવી સ્ટોરી સંભળાવવાની? જાણે કે હું એક સ્ટોરી સંભળાવતી રોજ સંભળાવું છું. એક કથિયારો હતો, એ કુહાડી લઈને જંગલમાં જતો હતો લાકડા કાપવા. પછી એની કુહાડી કૂવામાં પડી ગઈ, દેવીમાં આવ્યા, રૂપાની કુહાડી આપી, કથિયારાએ નહીં લીધી, સાચું બોલ્યો કે આ મારી નથી. પછી સોનાની આપી, સાચું બોલ્યો કે આ મારી નથી. પછી એની ઓરિજિનલ આપી તો એને લઈ લીધી અને દેવીમાએ પ્રસન્ન થઈને એને ત્રણે ત્રણ કુહાડી આપી દીધી. તો આમાં તમને શું શીખ મળે છે? તો પછી બાળકો સામેથી જ કહે કે હા, સાચું બોલવું જોઈએ, દેવીમાં પ્રસન્ન રહે, બરાબર. પછી બીજી એક સ્ટોરી સંભળાવતી હતી, વાઘ આવ્યો વાઘ આવ્યો. એમાં બાળક જુઠ્ઠું બોલતું હોય છે, રોજ ગામના લોકોને ખોટું કહે છે કે વાઘ આવ્યો, બધા આવે છે. પછી કંટાળીને જ્યારે સાચે જ વાઘ આવે ને અને એ બાળક બોલાવે તો કોઈ આવતું નથી, કોઈ એની પર વિશ્વાસ નથી કરતું. મતલબ કે ખોટું બોલવાથી કોઈ આપણા પર વિશ્વાસ ના કરે.
તો બે સ્ટોરી સંભળાવવાની. એકમાં એવું સમજાવવાનું કે સાચું જ બોલવાનું, દેવી દેવતાઓની કૃપા રહે આપણા પર, લાલચની રીતે નહીં પણ એવી રીતે એમને સમજાવવાનું. અને બીજી રીતે એવું સમજાવવાનું કે જ્યારે પણ આપણે ખોટું બોલીએ તો કોઈ આપણા પર વિશ્વાસ કરે નહીં અને તકલીફના સમયમાં કોઈ આપણને મદદ કરશે નહીં. તો આ બે વસ્તુ આપણે શીખવાડવાનું. ત્યાર પછી શું કરવાનું, એમને ભ્રામરી ઓમકાર કરાવવાનું, ત્રણ વખત ઓમકાર બોલાવવાનું. અને પછી સારા અફર્મેશન બોલાવીએ ને ત્યારે અફર્મેશનમાં બોલાવવાનું કે હું હંમેશા સાચું બોલું છું. એટલે કે તમારા બાળકમાં તમે જે જો ઈચ્છતા હોય એ વસ્તુ અફર્મેશનમાં બોલાવી દેવાનું. ગુસ્સો કરતું હોય તો શાંત છે, જિદ્દી હોય તો બધું કહેલું માને છે, એનાથી ઉલટું એ છે જ એવી રીતે અફર્મેશન બોલાવવાનું. અને સાથે તમારે પણ વિઝ્યુઅલાઇઝ કરવાનું કે હા, હવે તમારું બાળક સાચું જ બોલે છે. આનાથી તમે કોઈ પણ બાળકના સંસ્કાર આ વસ્તુથી ચેન્જ કરી શકો છો. ભ્રામરી અને ઓમકાર કરવાથી શું થશે, માઇન્ડ એ સ્ટેજમાં જતું રહેશે કે જે અફર્મેશન આપે ને પોતાને એ તરત જ એને પ્રેક્ટિકલમાં આવવા માંડે છે. એક એમ જ અફર્મેશન આપીએ અને ભ્રામરી અને ઓમકાર પછી અફર્મેશન આપીએ તો રિઝલ્ટમાં ઘણો ફેર પડી જાય છે. તો ભ્રામરી ઓમકાર કરીને પછી અફર્મેશન અપાવવાનું, બરાબર? આ આ તમારે રોજ કરતા રહેવાનું કન્ટિન્યુઅસ. નાના હોય ત્યારથી શરૂઆત કરશો તો ધીરે ધીરે એવું થઈ જશે કે તમારે વારે વારે કહેવું નહીં પડે કે હા સાચું બોલ, એ એનામાં આ ગુણ આપોઆપ જ આવવા માંડશે. અને હા, આ તમે કહો વાર્તા એકદમ ના થાય. અને કોઈક વખત જો બાળક જુઠ્ઠું બોલે ને તો એવું નહીં લડવાનું કે જુઠ્ઠું કેમ બોલે છે, હા નહીં, આમ એવું નહીં સમજાવવાનું. એને ખાલી એ જ સમજાવવાનું કે રાત્રે આપણે સ્ટોરીમાં શું શીખ્યા હતા, પે વાઘવાળી સ્ટોરીમાં શું શીખ્યા હતા, ચલો સોરી બોલો, હવે નહીં કરીએ, બસ એટલું જ કહેવાનું. જે સંસ્કાર છે ને એ આપોઆપ સમય જતાં ચેન્જ થઈ જાય છે ઓટોમેટિકલી અફર્મેશનથી. પણ દરેક બાળક પોતાના ગયા જન્મના સંસ્કાર લઈને આવ્યું છે, તો કોઈકને વાર લાગે, કોઈકમાં જલ્દી થઈ જાય, બરાબર? તમારા બે બાળકો હશે તો એક બાળકમાં એકદમ જલ્દી આવી જશે એ વસ્તુ, એક બાળકમાં સ્લોલી ધીમે ધીમે આવશે. ટેન્શન નહીં લેવાનું, બસ કરતા રહેવાનું. હવે જે કિશોરાવસ્થામાં બાળકો છે એમના માટે ઉપાય છે કે એ ઘણી વખત આ બધું કરે, જો ભ્રામરી ઓમકાર અને અફર્મેશન શીખવાડવાનું એ તો કરાવવાના જ છે, પણ સ્ટોરીની જગ્યાએ એમને બુક્સ આપવાની. શું થાય છે કે આપણે આપણા જેવી રીતે ઓરા અને આભા મંડળ છે એવી રીતે દરેક બુકનો પણ ઓરા અને આભા મંડળ છે, બરાબર? હવે ડિવાઇન કોઈ પણ જાણે કે સ્વામી વિવેકાનંદનું જીવન ચરિત્ર તમે વાંચવા આપો, ઇમોશનલ ઇન્ટેલિજન્સ નામની બુક આપો, તો એ જેમની પણ બુક વાંચે છે, બરાબર, એ એનું એક આભા મંડળ છે. એ બુક જેને લખી છે ને એનું પણ એ વ્યક્તિની પણ એનર્જી એમાં છે. તો એમનું ચિત્ત આપોઆપ જ એના પર જાય. જાણે કે ભગવદ્ ગીતા વાંચશે એ જ ઉંમર કિશોર અવસ્થામાં, તો ભગવદ્ ગીતાના મંત્રોમાં જે એનર્જી આપોઆપ એમાં ટ્રાન્સફર થશે. તો એમાં લખ્યું જ છે, વાણીનું તપમાં લખ્યું સત્ય બોલવું જોઈએ, મધુર બોલવું જોઈએ, આ બધું જે લખ્યું છે એ આપોઆપ અમુક ગુણ એનામાં ડેવલપ થવા માંડે છે. તો એમને એવી સારી ઓરાવાળી એમને બુક્સ આપો, તો એમનું ચિત્ત જ્યાં પોઝિટિવ ડિવાઇન ઓરાવાળા લેખક પર કે એવી ડિવાઇન ઓરાવાળી બુક્સ પર જશે તો આપોઆપ એના ગુણ એમનામાં ડેવલપ થવા માંડશે. તો જ્યારે વેકેશન હોય ત્યારે આવી નાની નાની પોકેટ બુક્સ આવતી હોય એવી બુક સરસ લાવી દેવાની એમને, જેમાં એમને ઇન્ટરેસ્ટ પડતો હોય એવું. તો એના એ જે બુક થ્રુ એમની અંદર સારા સારા સંસ્કાર આપોઆપ ડેવલપ થવા માંડશે. જીવનને એક અલગ રીતે જીવવાનો એમને એક રસ્તો પણ ખબર પડશે કે હા, આવું પણ લાઈફ છે, જીવન આ પણ છે, આ પણ એક નોલેજ છે, આ પણ એક જ્ઞાન છે, જીવનમાં લેવું જરૂરી છે. આપણા સનાતન સંસ્કૃતિમાં પચીસ વર્ષ સુધી બ્રહ્મચર્ય આશ્રમ આપેલું છે અને બ્રહ્મચર્ય આશ્રમ એના માટે જ છે કે આપણી ઇન્ટરનલ બધી પાવરને જગાડવાની છે અને જ્ઞાન લેવાનું છે. પચીસ વર્ષ એના માટે જ છે. તો પચીસ વર્ષ એવું નહીં વિચારવાનું કે ભણવા માટે જાય છે, એક્સ્ટ્રા બુક કેમ આપી. ભણવાનું જેટલું જરૂરી છે એટલું બીજું બધું જીવનને લગતું જ્ઞાન પણ એટલું જ જરૂરી છે. તો બાળકને વેકેશન હોય કે એવું હોય ત્યારે એમને ઇન્ટરેસ્ટ પડે એવા જીવન ચરિત્ર, એવી ડિવાઇન ઓરાવાળી બુક્સ કે જે એમને ગમતી હોય વાંચવાની, એવી એમને આપવી જોઈએ, જેથી બાળકનું સારું ડેવલપમેન્ટ થાય અને સારા ગુણ ડેવલપ થઈ શકે. તો આ બે ઉપાય તમે કરી શકો છો અને આનાથી તમને ચોક્કસ ફાયદો થશે. બીજી આવી ઇન્ફોર્મેશન માટે ચેનલને શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.